નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 22/5/2025ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન કૃષ્ણને તુલસી અર્પણ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? આજે પોતાના પૈસા કોઈને વ્યાજે આપવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે લાલ ગાયને ગોળ અને રોટલી, પોતાના ઘરના ગોળ અને રોટલી ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાયદા વિરુદ્ધનું કોઈ કામ તમારે કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને ખાંડ ભેગા કરીને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા લોકો સાથે સંબંધ બગાડવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે કેસર, હળદર અથવા ચંદનનો ચાંદલો કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનો ભંગાર જેવો સામાન ખરીદીને ઘરે ન લાવવો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી પીળી રાઈ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવી જોઈએ. વહેતું જલ નજીકમાં નથી તો જંગલ જેવી જગ્યામાં ઉડાવી દેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વાહન ચલાવતા કોઈ પણ પ્રકારની બેદરકારી કરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કૂતરાને ભોજન કરાવવું જોઈએ. આપણા ઘરનું ખાવાનું કૂતરાને ખવડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી પોતાની દીકરીને નારાજ નહીં કરવી. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે એક ચપટી લાલ નાગ કેસર માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, રસોડાની બહાર બેસીને જમવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. પોતે guru ન કર્યા હોય તો ભગવાન વિષ્ણુના આશીર્વાદ જરૂરથી લેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે પોતાના કામ માટે બીજાનો દુરુપયોગ કરવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ બ્રાહ્મણને પીળું વસ્ત્ર દાન કરવું જોઈએ. ધનરાશિવાળાએ આજે શું ન કરવું? મિત્રો, આજે દોરા ધાગા બાંધવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુનું પીળા ફૂલથી પૂજન કરવું જોઈએ ને વિષ્ણુ સહસ્ત્ર વાંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ત્રાહિત વ્યક્તિના માટે કોઈ પણ પ્રકારના સ્ટેટમેન્ટ આપવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના વ્યાપારમાં કોઈ નવી રીત ઉમેરવી હોય તો એ ચોક્કસ રીતે આજે આ કામ કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આપનું વાણી વર્તન બગડવું જોઈએ નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાના ઘરની ચોખટ પર, બારસાક પર હળદરથી સ્વસ્તિક કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.